હાલ હળવદ શહેરમાંથી એક ચકચારી ઘટના સામે આવી છે, જેમાં સગા બાપે જ પોતાના તેર માસના બાળકને મારી નાખ્યું. એટલે કે પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પોતાના તેર માસના બાળકને મોતને ઘાટ ઉતાર્યો. હળવદ તાલુકાના ટીકરની ઢસીએ સગા બાપે પુત્રને મોતને ઘાટ ઉતારી દેતા રણકાંઠા વિસ્તારમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. હેવાન હત્યારા પિતા અસગરભાઈ અનવરભાઈ માણેક સામે માતા અમીનાબેને હત્યાનો ગુનો હળવદ પોલીસમાં નોંધાવતા પોલીસના આરોપીને ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદી ચોવીસ વર્ષીય અમીનાબેન અસગરભાઈ માણેક મિયાણા, જેઓ મીઠાની મજૂરી કરે છે. હળવદ તાલુકાના ટીકર રણની ઢસીએ પોતાના પતિ અસગર અનવરભાઈ માણેક કુડાવાળાએ લગ્નમાં ગયા હતા, જ્યાં કોઈની સાથે બેસવા જવાનું નથી તેમ કહી ફરિયાદી સાથે ઝઘડો કરી મૂઢમાર માર્યો હતો. જેથી ફરિયાદી અમીના પોતાના દીકરા અરમાનને લઈ પિયરમાં જવાની વાત કરતા આરોપી પિયરમાં જવાની ના પાડી હતી. તેમ છતાં ફરિયાદીએ પિયરમાં જવાનું કહેતા આરોપીએ પોતાના તેર માસના પુત્ર અરમાનને મકાનની પાછળ આવેલ ખેતરમાં માર્ગ પર લઈ જઈ પોતાના હાથમાંથી ઉલાળી જમીન પર પછાડી ફેંકી દેતા તેના શરીરે જીવલેણ ઈજાઓ કરી મોત નિપજાવ્યું હતું. જે બાબતે હળવદ પોલીસમાં ગુનો દાખલ થતા પીઆઈ ડીએમ ઢોલ તથા સ્ટાફે આરોપી અસગર અનવર માણેક માણિયાને ઝડપી હત્યાનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
માનોર મારું નામ છે ભાઈ. પણ બે માણાની લપ હતી, બે માણાની, એમાં અમે કાંઈ જાણતા નથી, બરોબર. છોકરાનો આવી રીતે બની ગયો એ ટીકર ગામ. છોકરાને ઘા કર્યો તો લાગી ગયો એ. છોકરાનો જરાક મગજ એવો હતો, બરોબર. ક્યારે ક્યારે ગોળી આવી જાય.
શું લપ હતી?
લપ બે માણાની તો અમે નથી ખબર સાહેબ શું હતી, બરાબર. એ બેને પૂછા કરો તો ખબર પડે એમની શું લપે એ.
કોને ઘા કર્યો?
પણ છોકરાને ઘા કર્યો એને પપ્પાએ, જરાક મગજ એવો છે.
પપ્પાનું નામ શું?
અસગરે.
કેટલા વાગે ઘા કર્યો?
લગભગ ટાઈમ હતો સાહેબ આઠ સા નવના ગાળાનો.
તમે પોલીસને જાણ કરી તો પોલીસ
આ પોલીસ અહીંયા છોકરામાં અમે દોડા દોડીમાં હતા, નથી જાણ કરી એ ટીમમાં હો. ધક્કાધક્કીમાં હતા, દોડા દોડીમાં છોકરા હાટુ જાણ નથી કરી અમે.
અત્યારે દવાખાને તમે તમારા પૌત્રને લાવ્યા છો, એમના પિતાજી હાજર છે કે કેમ?
ના, નથી, ને અમે સોંપી દીધો સાહેબ.
ઘટના મારી દીકરીની જ છે સાહેબ. એ મારી દીકરીનો દીકરો જ હતો. રાતે બે માણા કંઈક ગમે એ માથાકૂટ કરી હતી, ઝપાઝપી એમને થઈ હતી. તો રાતે હું તેડી ગયો હતો મારી બેનને અહીંયા. અમે આવ્યા હતા લગ્ન પ્રસંગે અહીંયા ટીકરની રસીએ. અહીંયા હું મારી મેં કીધું રાતે માથાકૂટ વધારે ન કરે, તો હું ઘરે મારી બેનને અહીંયા લઈ ગયો હતો. બીજું, સવારમાં અમે ઉઠ્યા એટલે દીકરો મારા આગળ હતો. હું રમાડતો રમાડતો મારી દીકરીને કીધું થોડાક દાડા ખારા ખોટા લઈ જવા, રાતે માથાકૂટ અમને કરી છે, ફેરથી આ માથાકૂટ ન કરે, દાટુડી દસ દાડા રાખું મારા ઘરે એટલે શાંત તમને મગજ થઈ જાય. તો હું કપડાની થેલી મારી દીકરી કે અહીંયા પડી છે, તો આપણે છોકરાને કે કપડાં લઈ લે. તો હું છોકરાને અહીંયા અમારા પડખે દુકાને પડીકા બડીકા લઈ દીધા ને રમાડતો રમાડતો જતા હતા. અમે તેણે મારા ઘરના હતા, મારી દીકરી આ જે એસપર થઈ ગઈ એની માં અને મારા ઘરના, અમે ત્રણે જણા જતા હતા. તો હું છોકરો એ દીકરો મારા પાસે હતો અત્યારે જે આ બનાવ બન્યો એ. તો હું રમાડતો રમાડતો જતો હતો, તો એના પપ્પા આવ્યા રાતે માથાકૂટ થઈ હતી મારી ઘરે ઘરવાળીને મારા જમાઈ કે મારો દીકરો આવ્યો, મારો દીકરો આવ્યો, એમ કરીને મારા પાસેથી લઈને રમાડવા માંડ્યો. રમાડતો રમાડતો બાજુમાં ખેતર હે અહીંયા લઈ ગયા સાહેબ. હવે મને આવી બધી ઘટના આ પછી ખબર નથી કે આ બાળક ઉપર આ ક્રોધી આવું ખેલ કરશે. અહીંયા જઈને રાતે જ ખાડો કરીને રાખે. તો રાતે મેં મારી દીકરીને નથી મોકલી, નકર મારી દીકરીને રાતે મારી નાખે ભાઈ. એને દીકરીને બે ખાડા કરીને જાય તો અહીંયા જઈને દીકરાને દાટતો હતો, મારી ટોપો દઈને મારી નાખ્યો હતો. પહેલાં દાટવાની તૈયારી કરતો હતો, એમાં બીજી અમારી બાજુમાં કોઈક બાયું બહાર જવા ગયા હશે તો જોઈ ગયા તારે દીકરાને દાટે હેર્યો. અહીંયાથી હળી કાઢીને બધા છોકરો તારા એ વખતે જીવતો હતો થોડો થોડો. પછી અમે બધા દબા દબી કરીને પડાવતા હતા. તો વાંહેથી બે ઓલા આવી લાદીના પથરાના બે ઘા માથામાં કરી લીધા, એક બે ઘા.
Mayur Raval, G T V news, Halvad.